Good morning, Jai Swaminarayan, welcome to my vlog મિત્રો. તો જો વાગી ગયા છે આપણે સવારના પોણા છ.
Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગયું, સવારના આઠ તો વાગી ગયા છે દસ. અમે આરાધ્યાના સ્કૂલે આવી ગયા છીએ રિઝલ્ટ લેવા માટે. કા આરાધ્યા? આપણે સ્કૂલેથી આવી ગયા રિઝલ્ટ લઈને અને આરાધ્યાના રિઝલ્ટ આવી ગયું છે અને કીર્તનનું રિઝલ્ટ આજે કીધું પણ. તો જો શાંત થઈ ગઈ છે ને આપણે જો બનાવવાનો છે આજે પકોડાનો પ્રોગ્રામ. તો આજ પકોડાનો પ્રોગ્રામ કરવાનો છે. ચાલો ગરમા ગરમ પકોડા. અહીંયા જો પકોડા તળાય છે.
ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my vlog મિત્રો. તો જો વાગી ગયા છે આપણે સવારના પોણા છ અને આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં એક્સરસાઇઝ માટે. જ્યાં એક્સરસાઇઝ ચાલુ છે અને અમારે જો આ ભાઈ, શું છે ભાઈ? ભાઈ હું થોડા થોડી ચડી ગયો અવાર સવારમાં ભાઈ. હે અત્યારમાં પણ ગાર્ડનમાં મજા આવી જાય એવું છે, જોરદાર વાતાવરણ એવું છે ને મસર એવા છે અહીંયા તો કંઈ ઘટે નહીં એવા. ઘડીક જો એમને બેસી ગયા ને શાંતિ તો મસર તોડી નાખે. એટલે બે હવાનું નહીં, કન્ટિન્યુ રાખવાનું ચાલુ તો વાંધો ન આવે. હજી તો જો સૂરજનારાયણના દર્શન હજી કંઈ થયા નથી, સૂર્યોદય થયો નથી, પોણા સાતે સૂર્યોદય થાય છે અને આપણે જો ગાર્ડનમાં અત્યારે કસરત કરીએ છીએ મિત્રો. તો ચાલો મળીએ આગળ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો મસ્ત સવાર થઈ ગયું, સવારના આઠ તો વાગી ગયા છે દસ. કેમ કે દસ વાગી ગયા તો અમારા આરાધ્યા બેને કઈ કામ વધાર્યું છે રાતે, એટલે આજે જો મમ્મીને કામ વધ્યું ને મારે કામ વધ્યું, બધાને વધ્યું કા. તો જો અહીંયા ગાદી બાદી કાંઈ નથી, તમને જો તો જોતા લાગશે જ તે કે હું કામ વધાર્યું છે આરાધ્યાએ. આરાધ્યાએ રાતે દસ દસ નહીં પણ એક વાગે રાતે ઉલટી કરી અને એને કાલે આખો દી કહેતી હતી મને પેટમાં દુખે પેટમાં દુખે, એને હરખું નહોતું.
હવે નથી.
એ તો ખબર નહીં, હજી ઘડીકમાં તારું ફટકે ખબર ન હોય, ઘડીકમાં એમ કે મને દુખે છે એમ.
હવે નથી.
તો પેટમાં દુખતું હતું તો જો એને રાતે ને રાતે ઊંઘમાં ઉલટી થઈને તો આ બધું ભરી મૂક્યું હતું ઓછાળ ને બધું. તો ગાદીને નાખી આવી છું હું ધાબે તપવા માટે, કેમ કે ઉનાળામાં તડકો સારો હોય તો મેં કીધું અત્યારે તપી જાય પછી દિવાળી એ તપાવવી પછી ઓછી પડે.
મમ્મી,
અને ગાદી મોટી જબર છે ને તો અમે ઉપર ચડાવી છે, મેં ને અમારા પપ્પાએ ઉપર ચડાવી, માંડ માંડ ઉપર ચડી છે, કેમ કે ઊંચી જ નહોતી થતી.
ઓય
અને સીડી એ હાકડી સીડી હોય એમાંથી સે પોળી હોય એટલે સે ચડે નહીં.
ઓય મમ્મી, મેને વિશાલ જઈશ દાદરા.
આજ બહુ વાર છે જવાની. હજી કાલ ભાઈનું રિઝલ્ટ છે.
દાદરા વાળા. કાલે છે, કાલે પાંચ વાગે, કાલે પાંચ વાગે.
આજે જો આરાધ્યાનું રિઝલ્ટ હાર હાર બોલ બોલ કરવું તો બંધ કરી દઉં. તો આજે જો આરાધ્યાનું રિઝલ્ટ લેવા જવાનું છે, દસ થી બાર નો ટાઈમ છે. તો હવે હમણાં પપ્પા આવશે ફ્રી થઈને, એટલે લઈ આવશે, પછી ખબર પડે કેટલા ટકા બેનને આવે છે.
તમે આવવાના છો, તમે આવવાના છો.
મારું નક્કી ન હોય, વાર લાગે તો હું ન આવું. અને કીર્તનનું રિઝલ્ટ કાલ છે, તો કાલે જવાનું છે.
નથી વાર લાગે.
તો આજે આરાધ્યાનું રિઝલ્ટ લઈ આવે. અને આજે જો રૂમની સાફ સફાઈ કરી, બધી ધૂળ કચરા કર્યા હોય ને એવી રીતના બધું કર્યું, કચરા પોતા અને બધું. જો આ બધું તો ધોયું, ઓછાડ બોછાડ, અને ગાદી નાખી છે ઉપર તપ્પા.
કચરા થઈ ગયા.
એટલે હવે બપોરે તપે ને પછી લઈ આવવી છે, ત્યાં સુધી અહીંયા રહેવા દેવી છે. તો બેને આજ તો અમારું કામ વધાર્યું, કપડાં એટલા કર્યા હતા ઓછાડ્યા અને બ્લેન્કેટ ને બધું બગાડ્યું હતું. એટલે મમ્મીનું કામ વધ્યું, મમ્મીને ધોવાના થયા ને મારા અહીંયા સારું કરવાનું થયું. તો જો અહીંયા આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું છે આજે.
હું વિશાળ જાઉં છું.
અને દસ વાગી ગયા છે, તો હવે જઈએ નીચે રસોઈ બનાવવા, કેમ કે કામ તો બધું પૂરું થઈ ગયું છે.
હું જાઉં હવે.
જા ને હવે. અને મમ્મી ગયા છે મંદિરે, તો દસ થઈ ગયા છે, એટલે મમ્મી પણ હમણાં આવતા જ હશે. અને હું હવે જો ફ્રી થઈશું કામ પતાવીને. હવે ભાત તો વાંધણ મુકાઈ ગયું છે, તો ચાલો હવે આજ તો ગુવારનું શાક બનાવવું છે, ગુંદાનો સંભારો બનાવવો છે, તો બધું વીણી લઈ, સુધારી લઈ અને રસોઈ કરવા મળી. તો ચાલો પછી મળીએ આગળ. અને આરાધ્યાબેનનું રિઝલ્ટ આવે પછી ખબર પડે કેટલા ટકા આવે છે કા, પછી જોઈએ હવે શું થાય છે આરાધ્યાનું. તો ચાલો મળીએ પાછા. અમે આરાધ્યાના સ્કૂલે આવી ગયા છીએ રિઝલ્ટ લેવા માટે. કા આરાધ્યા સ્કૂલે? તો જો થોડુંક ટ્રાફિક છે તો વારામાં બેઠા છીએ ને સર ને બધા જો મેડમો ને બધા એમ ઊભા છે. આપણે સ્કૂલેથી આવી ગયા રિઝલ્ટ લઈને અને આરાધ્યાના રિઝલ્ટ આવી ગયું છે. અને કીર્તનનું રિઝલ્ટ આજે કીધું, પણ આજે સ્કૂલે ન આપ્યું, કેમ કે એના ધોરણનું કાલ છે. એટલે હવે આરા કીર્તનને એને જવું છે બારગામ, પણ હવે કાલ જવાનો વારો આવશે, કેમ કે મેડમે એને ના પાડી કે મોટા ધોરણને બધાને કાલ જ છે, એટલે આજે તમે નહીં, એક દી ખમી જાઓ. કદાચ કે રેન્કમાં નામ આવ્યું હોય તોય ખબર પડે, તો કાલે ફોટા પાડવાના છે ત્યાં સ્કૂલમાં અને એવું બધું કરવાનું છે, એટલે કે તમે એક દી એક દિવસ ખમી જાઓ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો એક દી ખમી જાય, પછી આપણે એનું રિઝલ્ટ કાલે કાલે આવા ટાઈમે કીર્તનનું રિઝલ્ટ આવી જશે, એટલે ખબર પડી જશે કાલે કેટલા ટકા આવે છે. અને અમારા આરાધ્યાને જો આવ્યા છે
મમ્મી,
પંચ્યાસી ટકા આવ્યા છે, આરાધ્યાને પંચ્યાસી ટકા આવ્યા છે અને રિઝલ્ટ આવી ગયું છે. અને જો આમાં ફોટા પણ હારવાર આપ્યા છે, આ બધું લખેલું આપ્યું છે, એ પાલન કરવાનું એમ કીધું છે સ્કૂલેથી, તમે વાંચજો બધું. અને છોકરાઓના ત્યાં સ્કૂલે જો ફોટા પાડ્યા હતા, તો એમાં આરાધ્યાનો ફોટો છે, બધા છોકરાઓના ફોટા પાડેલા છે. તો જો અહીંયા આરાધ્યા છે, આરાધ્યા બેઠી જો અહીંયા રૂહીની બાજુમાં જ છો.
બે
આ સ્કૂલનો યુનિફોર્મ છે. બેહારે ત્યાં બેહું ગોઠવી દીધા હોય ને તમને બધાને સરખા. તો રિઝલ્ટ બેનનું આવી ગયું છે, પંચ્યાસી ટકા આવ્યા છે. કા બેન, હે ઓછા આવ્યા ને તોય થોડાક, હે આમ આમ કરતી. હજી ટ્યુશનમાં મેડમને બતાવવા જવાનું છે, કહેવાનું છે કે છે ને ઘડીક ખમ કે હજી આમાં થોડોક મહેનત કરજો એટલે થોડાક વધારે ટકા આવે.
લાવો બતાવો, લાવો બચાવી આવું.
બતાવીએ જા. તો જો આરાધ્યા જાય છે સ્કૂલના અલા ટ્યુશનના મેડમને બતાવવા ટકાવારી કેટલી આવી છે, કેટલી એને ખબર પડે ને પછી આગળ ભણાવવાની કેવી રીતને.
ઓલમ જો આવે નહીં.
કીર્તન તું અહીં બેહ તો તું તારું કરજે, એને એનું કરવા દે. હાલ તું અહીં બેહ તો જાતો નહીં, ગયો ને તો હું તાર તને મારીશ, પછી કેતો નહીં. અહીં અંદર બેઠ હાલ તું. કાલ તારું આવે ને ત્યાં તારી ખબર હમણાં બહુ વાયડો થાસ તે માર ખાઓ. તો જો આમાં રહ્યા લઈ લે ફ્રીજમાં.
મારો નખ ગયો.
તો નાસ્તામાં જો આજે મઠ બનાવ્યા હતા. એ કાં તું બધું બંધ કરીને વહી ગઈ, ખુલ્લું રહે પણ નો આવે, તું જા, નહીં આવે, જા જા. તો ચાલો મઠ બનાવ્યા છે આજે નાસ્તામાં. તો જો ભાઈ હવે અત્યારે પાછા ખાવા બેઠા છે, જમવા બેસે છે નાસ્તો કરવા. અને અહીંયા જો ગુંદા મેં ફોડીને ગુંદ ઠળિયા કાઢીને રેડી કરી દીધા છે, છાશમાં નાખી દીધા છે, ભાત તો થઈ ગયા છે. હવે ગુવારનું શાક મુકાઈ ગયું છે, ગુંદાનો સંભારો બનાવવો છે તો કેરીની કટકી કરી લઈ પછી બનાવી ગુંદાનો સંભારો. ચાલો આગળ મળીએ પાછા. તો જો સાંજ થઈ ગઈ છે ને આપણે જો બનાવવાનો છે આજે પકોડાનો પ્રોગ્રામ. તો આજ પકોડાનો પ્રોગ્રામ કરવાનો છે. તો ચાલો અહીંયા બટાટા બાફા મૂકવાના છે, તો બટાટા બાફા મૂકી દઈએ. આમલીની ચટણી બનાવવાની છે તો ચટણી બનાવી નાખી. અને જો છોકરાને ઈચ્છા થઈ છે પકોડા ખાવાની. અને અત્યારે તડકાનું તો જો મને તો જરીકે તળેલું નથી ભાવતું. મને હજી બપોરનું ખાધું ને કીર્તન એ હજી ગળે ને ગળે આવે છે. બોલ, એ તો મારે તો કરવી છે, હું તો સેન્ડવિચ ભરી નાખીશ, મને કાંઈ પકોડા નથી ખાવા. કેમ કે બપોરનું હજી ખાધું ને એ અહીંયા અહીંયા ને અહીંયા જ છે. આ ઉનાળાના તડકા એટલા પડે છે ને તો જો પતતું નથી એવું થાય છે. તો આ બધા એને પકોડા ખાવા છે, તો ચાલો પકોડા બનાવી દઈ. પેલા બટેટા બાફા મૂકી દઈ. અને મમ્મી જો નીચે ગાજ બટન કરે છે અને આપણે આવી ગયા હવે ઉપર. થોડું ઘણું કામકાજ હતું પાછું એ બધું પતાવી દીધું અને હવે ઉપર આવ્યા. અને ચાલો રસોઈની તૈયારી કરી નાખી. તો જો આપણે અહીંયા પકોડાનો માવો રેડી કરી નાખ્યો છે અને અહીંયા આમલીની ચટણી પણ રેડી થઈ ગઈ છે, ખજૂર આમલીની મસ્ત એવી. અને જો હવે લોયું મુકાઈ ગયું છે, પણ હવે બ્રેડ લઈને આવે એની વાટ છે. બ્રેડ લઈને આવે પછી મસાલો ભરીને આપણે પકોડા મંડીએ તળવા. તો તેલ લોયામાં લઈ લીધું છે. હવે તે બ્રેડ આવી જાય ને, કેમ કે જો હજી એને મોડું થઈ ગયું છે એટલે હવે લઈને આવે ત્યારે મારે ઠેઠ બને. તો આવું છે. તો જો વાગી ગયા છે પોણા આઠ, આજ તો થોડુંક મોડું જ થવાનું છે. જો બ્રેડ આવશે પછી માવો ભરશું અને પછી પકોડા તળશું, પછી જમવાનો વારો આવશે. તો આજ તો પકોડા પાર્ટી, આવી જાવ બધા પકોડા ખાવા માટે. ને જો બાર હનુમાન દાદાની આરતી ચાલુ છે, તો આરતી થાય છે. જો અવાજ આવતો દેશે તમને ધીમો ધીમો. અને મસ્ત એવું જો વાતાવરણ થઈ ગયું છે, ઠંડો પવન. અત્યારે સાંજ પડે ને એટલે મજા આવે. આખો દિવસ તડકાનું ક્યાંય ગમે જ નહીં, અને અત્યારે મસ્ત એવું વાતાવરણ થઈ જાય સાંજ થાય ને એટલે. તો ચાલો મળીએ આગળ. ચાલો ગરમા ગરમ પકોડા અહીંયા જો પકોડા તળાય છે. હે ઉનાળાના ભલે ને પછી ઓલું થાય ગરમ, ઓલા ઓટકાર આવ્યા રાખે એવા ને એવા, પછી પાણી પાયા રાખશે આખો ઉનાળા, ઓલા આખો રાત હો હુહુ નહીં ત્યાં સુધી. લાવ પાણી ગ્લાસ, પાણી ગ્લાસ લાવ એમ કરે, પણ પછી સેન્ડવીચ તો ભાવે નહીં, પાછા પકોડા જ ખાવા હોય તો બધાને પકોડા જ જો લાવો પાણી ગ્લાસ, પકોડા જ ભાવે એટલે શું કરવું. તો જો અહીંયા તૈયાર થઈ ગયા છે ને મમ્મીને જો ભરવા માટે બોલાવી લીધા છે, કેમ કે મોડું થઈ ગયું હતું ને એટલે આઠ વાગી ગયા. તો હા, અમારી સિઝનની પેલી કેરી તો ભગવાનને ધરવાની છો. પેલા ચીરું કરીને ભગવાનને ધરી આવી, પછી તમ તાર ખાજે. હજી દાબો નાખવાનો છે, આ તો એક પોચી નીકળીને એટલે સુધારીને ભગવાનને ધરી દઈ. અને આય એ હું પટાપટી પટાવા પટાકા પાડવાના હે. હા ભાઈ તું ખાજે, તું ખાજે હો. અમારા આરાધ્યા જો બ્રેડમાં ખાલી માવો ભરીને ખાવા માંડીશ. ઘડીક ખમને પોરો ખાને હમણાં તળાઈ જાય આરાધ્યા. તો જો મમ્મી ભરે છે અને કાપી દેશે ને હું અહીંયા જો તળું છું. તો મસ્ત એવા જો પકોડા અહીંયા આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તો આવી જાવ ખાવા પકોડા. હાલો કોને કોને ભાવે કમેન્ટમાં જણાવજો. કોને બટુક માસાને બહુ ભાવે છે તો રેખા માસી કે વિડીયો જોતા હોય ને તો આવો અમારે પકોડા ખાવા. અમારો બ્લોગ જોવો ને એમાં મોઢામાં પાણી લઈ લેજો પકોડાનું. આમ ત્યાં જાય ને આકડિયા ત્યાં પકોડા જાજે જ્યારે જાય ને ત્યારે પકોડા જ બનાવે. હા એમ કે પકોડા કરો પકોડા એમ કે. એ આખું એમ ન લેવાય, કીર્તનને કઈ ખબર જ ન પડે. કાપેલું એમને લઈ લીધું, હમણાં ખમને તળાય જ છે, પછી બેસજો ને. તો ચાલો આપણે મંડીએ તળવા. એટલે બધા છોકરા જો ભૂખ્યા ત્યાં સાઠ વાગી ગયા તો મંડે ખાવા. દસ વાગી ગયા ને આપણે આવી ગયા હવે ઉપર. તો જમી કાઢીને તો ફ્રી થઈ ગયા અને આજ તો પકોડા ખાઈ લીધા. કા આરાધ્યા?
મમ્મી, મોટું આ પતલું.
હે હું મોટું ને પતલું.
આ જો મોટું, આ પતલું.
હમ
મોટું, આનું નામ પતલું, આનું નામ મોટું, આનું નામ પતલું, મોટું પતલું.
સારું લ્યો. અમારા આરાધ્યા બેનને જો તૈયારી હાલે છે, કાલ જવું છે ને વિસાવદર, એટલે આરાધ્યાને કાલ જવું છે એટલે જો અત્યારે ઊંઘે નહીં આવે. આરાધ્યાને આવશે હે આરાધ્યા?
મમ્મી, આ લઈ જવાનું નથી દેવા.
લઈ જે આતા લઈ જાજે, નાખી દેજે આમાં ઠેલામાં.
તો ચાલો, આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. અને કાલે કીર્તનનું રિઝલ્ટ છે, તો આવે પછી ખબર પડે. કાલના બ્લોગમાં જોજો કેટલા માર્ક આવે છે અને કેટલા નંબર આવે છે. રેન્કમાં નામ આવ્યું છે, હવે કાલ જાય પછી ખબર પડે કેટલામાં નંબર છે એ. તો ત્યાં સુધી કાલના વિડીયામાં હું શું છે એમાં લાઈ તો જોવા દે. તો એ તો પેક પડી હોય ને નવી બોટલ, એટલે એટલે વાસ આવે.
શું તો
હા, કાન કાલ તડકે મૂકી દેવી પડશે ખુલ્લી. નવે નવી છે ને પેક હોય ને એટલે આખા દી તડકે તોય પડી રહે.
ક્યારે થાય પણ.
તો ચાલો, આ સાથે આજના બ્લોગને અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.